તો ફાઇનલી મિત્રો, આપણે ઠેલા બેલા બધું પેક કરી લીધું છે. હવે જવાનું આપણે ગામડે. આઠ દી આપણે ફૂલ બાકાજીકી બોલાવવાની છે મિત્રો, ફૂલ બાકાજીકી. આપણો ઠેલો છે અને શ્યામ બસ હમણાં આવે છે. ચાલો, શ્યામ ટ્રાવેલ્સમાં આપણે જવાનું છે. ફાઇનલી મિત્રો, આપણી બસ આવી ગઈ છે. આપણી બસ છે શ્યામ ટ્રાવેલર્સ. આપણે બેસી ગયા છીએ બસમાં અને લઈ લીધી ટિકિટ. ચાલો, તો ફાઇનલી મારા કલેજાઓ, વિસાવદર આવી ગયું છે. જુઓ તમે. અને આ હા, ગામડાની સવાર એટલે કંઈક મિત્રો અનોખી જોયો. ચાલો મળીએ ડાયરેક્ટ આપણા ગામમાં, એટલે કે થોડુંક જ આગું હોય આપણું ગામ. ચાલો. તો ફાઇનલી મિત્રો, આખી રાત બસમાં સફર કર્યા પછી ફાઇનલી આપણે આવી ગયા છીએ ગામડે. અને ગામડે આવીને પહેલાં આપણે નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા. કેમ બાકી લાગે ને તમારો ભાઈ બાબલા જેવો? તો પછી એમાં વાત જ ન હોય, ફૂલ બાકાજીકી. ને આ મિત્રો કંઈક આપણો મહેલ છે, એટલે કે આપણું ઘર છે. જોવો, અમારે ગરીબ માણસને કેવા ઘર હોય એવા હોય મિત્રો. એવું નથી, પણ હજી અહીં બને છે. જો અહીંયા આપણે રહોડું બનશે, અહીંયા બે રૂમ બનશે, પછી હજી ઉપર માળ બનવાનો છે, પણ હજી વાર લાગશે, લાગશે વાર, પણ આવશે મજા મિત્રો. તો જોતા રહ્યો આગળ બ્લોગ. એમના માજી સરપંચ છે રજનીકભાઈ નાકરાણી. હું રજનીકભાઈ, તમે કઈ કહો બે શબ્દ? નહીં?
मैं कुछ नहीं बोलूंगा।
<laughs> ટીકુભાઈ જાય બેઠા બેઠા ફોનમાં વાત કરે છે. ટીકુભાઈ હાય કહી દો બધાને. હા, જો આમ જો બાકા ટીકી બોલાવી રહ્યો તમારે ખાલી. એ ખામોટો શરમાઈ જાય બિચારો.
હમ
આઈડો થઈ જા. હિમેશભાઈ જમવા બેઠા છે. આ જયભાઈ એ એલા પણ આમ નો હોય એ બ્રિજેશભાઈ, આમ નો હોય હાવ. બ્રિજેશભાઈ એકવાર એ વરાજા થઈને આમ કરો યાર તમે.
ઝલક તો બતાવો તમે યાર.
ઝલક બતાવો એકવાર તમારી ભાઈ. એક આ વરાજો અને એક આ વરાજો. પણ આને શરમ આવે. લગન કર લગન કરવા શરમાવો નહીં, શરમાવાનું. બીજી કોઈ છોકરી દઈ જવાના નહીં ને. આપણે પેટ પૂજા કરી લીધી છે. અને જો આ ઈકો કાઢ્યો રવિભાઈ નીકળી ગયા પાછા ઘેરે જવા હાટું. હિમેશભાઈ
હાલો બરડિયા, દાદર, વિસાવદર, નાની મોરપરી. રવિભાઈ, આયા આયા રવિભાઈ, જોવો તમે રવિભાઈ.
ફૂલ બાકા ચીકી બોલાવે, ફૂલ બાકા ચીકી હો.
પછી પછી બાકાજી કી પણ મજા આવે.
<laughs> પેટ પૂજા કરી લીધી અને પછી આપણે ઈકો કાઢ્યો અને હું ને રવિભાઈ બે નીકળી ગયા મેંદરડા જવા. તો જોવો તમે મિત્રો, કાંઈ ઘટે નહીં ને એવી મોજ છે હો. પછી હું હોય, હમણાં લગ્ન આવે એટલે થોડું ઘણું કામ હતું એટલે પતાવી દઈ મેંદરડામાં. તો ફાઇનલી મિત્રો આપણે ડીઝલ આપણે શું કહેવાય ગેસ નાખવા આવી ગયા અને વાગી ગયા છે ચાર ને છેતાલીસ થઈ ગઈ છે મિત્રો. બપોરના આમના મય મેંદરડામાં ને મેંદરડામાં આપણું થોડુંક કામ હજી પેન્ડિંગ પડ્યું, એ નાખીને પેલા અહીં ગેસ નાખવા આવ્યા છીએ. ચાલો કામ પતાવી લેવું જોઈએ ને પેલા આપણે. મિત્રો અમે અહીં ચા પીવા ઉભા રહ્યા હતા, જ્યાં તમે આ એકવાર સાયકલ જો, ફૂલ ફેસિલિટી વાળી સાયકલ છે, ફૂલ ફેસિલિટી વાળી સાયકલ છે મિત્રો. હું આમ નાના હતા ને તે કરતા સાયકલમાં લાઇટો ફિટ કરતા. જો આને હક તો થાય જ નહીં. જો જો
ચાલુ છે.
ક્યાં ચાલુ થઈ? એલા ભાઈ કોકડું તો રહેવા દ્યો ભાઈ, હવે રહેવા દે. નો હકડા બે મિત્રો ક્યાંય. ચાલો હવે જાય મિત્રો, ચા બા પીને નાસ્તો વાસ્તો કરી લીધો. હવે હવે આપણે કામ જ્યાં દીધું હોય ત્યાં પાછું જવું જોઈએ ને. ચાલો
પણ છે રવિ, હું એ લગ્નમાં આવ્યો, થોડીક એવી મસ્તી થઈ ગઈ, ભાઈને ખોટું લાગી ગયું હે તો માફી માંગુ, બાકી થાય કરી લેવું.
બે બાકાજી કી બોલાવે જો, બાકાજી કી ઓ ફૂલ બાકાજી કી. અને અહીંયા ફોટા પડે જો આ બધા. આ જોઈ લ્યો, અહીં જો અહીં ગેમ રમે ઉભો ઉભો. શરમાય બહુ બિસાડો વ્લોગમાં આવતા. ઓય ઓય બોલો કાકા બોલો.
તમારે બે દી એનું ધ્યાન રાખવાનું હોય.
આ વરાજો સાજીએ જો.